રામ રામ ને સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં જ હશો. અમારા નવા વ્લોગ ઉપર આ બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો આપણે વહેલા જીરું ખેવા વીયા હતા. અત્યારમાં જો સવાર થઈ ગઈ છે અને સૂરજદા પણ ઉગી ગયા છે. અને જો આપણે વહેલા વીયા હતા અને આટલું જીરું ખેહી નાખ્યું છે. 6 વાગ્યામાં વીયા હતા એટલે અત્યારમાં ઝાકળ ભર્યું એટલે ખરે નહીં. અને હવે આપણે જીરું ખેહવા મળવી. 10 વાગી ગયા છે અને આપણે જો ચા પીવાનો છે તો ચા બની ગયો છે. ચા બની ગયો છે અને જો આમ દાદા ચા પીવા આવ્યા છે. નાસ્તો કરી લીધો ને હવે જીરું ખેવાનું શરૂ થઈ ગયું છે. બધે જો જીરું ખેવાનું શરૂ કરી દીધું છે. એટલું ખેવાનું છે. 12 વાગી ગયા છે અને જો તડકો પણ બહુ થઈ ગયો છે અને હવે જો પવન બહુ આવે છે એટલે જીરું ઉડે છે, એટલે આપણે ભેગું કરી લેવી. અને મોરલો પણ બોલી ગયો છે. બધે જો ભેગું કરવાનું જીરું, પવન ઉડે નહીં એટલે આપણે જીરું ભેગું કરી લેવી. અને હવે જો હમણાં મારો પપ્પા ભાત લેવા જાય એટલે પછી આપણે બપોરા કરી લેવી. હવે જો ભાત આવી ગયું છે વાડીએ અને જો આજે ભાતમાં છે સેવદળ બનાવી છે, સાઈઝ છે, લીલી ડુંગળી છે, મરચાં છે, ગોળ છે, ચણાની દાળ છે અને જો ઘઉંની રોટલી છે. અને હવે બધા જો બપોરા કરવા બેસી ગયા છે અને આપણે પણ બપોરા કરી લેવી. 3 વાગી ગયા, 3 વાગી જશે ને આપણે જો જીરું ખેવા જવાનું છે. અને મારા પપ્પાની જો ઝારમાં ખાતર નાખે છે તે ખાતર છાંટવાનું છે, ઝારમાં જો છાંટે છે. અને આપણે જીરું ખેવા જવા દઈએ. આપણે જો કોઈ બી દડા આવડા આવડા થયા છે. મમ્મી જો ખેવા મળ્યા છે જીરું, આપણે પણ જઈને ખેંચવા મળ્યું. હવે જો સાંજ થઈ ગઈ છે અને જો દી પણ આથમી ગયો છે અને આપણે જવાનું છે. જો આટલું જીરું અહીંયા ખેયું છે, એ હમણાં ઢગલા રહેવા દીધા છે અને આટલું જો ખેવાનું બાકી છે. અને આ બધે બધા બુંગિયા બાંધી દીધા છે એટલે ઉડે નહીં પવનનું. અને હવે બધા જો ઘરે હાલવા મળ્યા છે, આપણે પણ હાલવા મળવી. તો ટ્રેક્ટર ઘરે જ આવી છીએ. મારી બેન જો ટ્રેક્ટર જો વાળું થઈ ગઈ છે અને આપણે વાળું કરવા બેસી ગયા છીએ. આજે વાળુમાં છે ઘઉંની રોટલી છે, ભૂંગળા તળેલા છે, દૂધ છે અને જો સા છે અને આમાં છે દૂધીનું શાક બનાવ્યું. આજે આપણે જ બનાવ્યું છે શાક. કોમેન્ટમાં કીજો કે કેવું લાગ્યું છે. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, પસંદ આવે સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવા બ્લોગ ઉપર. Bye bye.